જેથી કરીને મગફળીમાં ફૂગની પ્રશ્ન રહે છે ને, કે આપણે સાદા સવડા હતા કે હાથેથી પલટી મરાવતા, એમાંથી મેં હાઇડ્રોલિકનો જેક મૂકી અને મેં એને હાઇડ્રોલિક બનાવી લીધા છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે સવડાની ખેતી કરતા હોય એના માટેથી ઉપયોગી વિડીયો લઈને હાજર છું. કેમ કે બધા હવે જેમ કપાસ નીકળતા જશે અથવા કપાસમાં જેની ઘઉંનું વાવેતર કરેલું છે એ લોકો સવડા મારવાના છે, પ્લસ બધા ઘણા લોકો ઉનાળે સવડા હાંકવા છે ખેડૂત મિત્રો. તો આપણે આજે આ વિડીયોમાં હું જે તમને અનુભવ છે એ આજે હું તમને બતાવું છું, એટલે આ વિડીયોમાં ખાસ મજા આવશે અને જાણવા લાયક છે, એટલે સ્કીપ ન કરતા જોવાની ખાસ મજા આવશે. હું તમારો ખોટો સમય બગાડવા નથી વિડીયો બનાવતો. મિત્રો, આજે હું તમને સવડા વિશે એવી વસ્તુ બતાવવા જઉં છું કે આપણે બધા ખેડૂત મિત્રો સવડા કયા પડામાં હલાવવા જોઈએ કે કેમાં ન હલાવવા જોઈએ એ રીતે એ માટે ખાસ એક વિડીયો છે. કેમ કે આજે આપણે ઘઉંનું વાવેતર કરેલું છે, જે હાર્વેસ્ટરમાં હાલી જાય, કપાઈ જાય ઘઉં, આપણા ઘઉં પડું સાફ થઈ ગયું, ત્યારબાદ આપણે સવડા હાંકશું. પણ સવડા ક્યારે હાંકવા કે કપાસનું જ વાવેતર કરવાનું હોય, ફરી પાછું એરંડાનું વાવેતર કરવું હોય કે જે વધારે મોટી જાત છે કે એરંડા છે, તુવેર છે, એવા કોઈ પણ પાક વાવવો હોય ને આપણે સવડા હાંકી તો આપણે એનો ખાસ એક બેનિફિટ મળે છે અને એમાં ખાસ એ મોલમાં વૃદ્ધિ જોવા મળે છે આપણે. પણ હમણાં આપણે મગફળીનું વાવેતર કરવું હોય છે તો એને આંતરખેડની જરૂર નથી પડતી, એને ઊંડી ખેડની જરૂર નથી પડતી, એને નોર્મલ 4 ઇંચ જગ્યામાં પા થઈ જાય ને એટલે મગફળીને ઓહો થઈ જાય છે. જેથી કરીને મગફળીમાં ફૂગની પ્રશ્ન રહે છે ને એ વધારે આપણે ધડો તોડી નાખીને એના હિસાબે રહે છે. એટલે મિત્રો, મારું એ કહેવાનું થાય છે, આજે મારી પાસે સવડા છે અને હું સવડા ભાડે પણ મારું ટ્રેક્ટર જાય છે, તો હું કહેવાનો મારો અર્થ એ છે કે ઘણા ખેડૂત મિત્રોને એવું હોય કે આની પાસે છે એટલે અકવવાનું કહે છે, નહીં, મગફળી વાવી હોય તો સવડા ન અકવતા, એવી બધાને મારું કહેવાનું છે. જે મારી સીમની જરૂરિયાત મુજબ કે મારે જે જમીન એરિયામાં છે એ એરિયામાં આવું મને જાણવા મળે છે. XYZ જમીનની અલગ અલગ રીત હોય છે, અલગ અલગ જગ્યા હોય છે, તો તમે ત્યાંના અનુભવ પ્રમાણે પણ ચાલી શકો છો. પણ હું તમને જે કહું છું એ સમજો, પછી તમને જે યોગ્ય લાગે એ પણ કોમેન્ટ કરજો, કે કંઈક મને પણ જાણવા મળે કે તમે લોકો શું કહો છો કે સવડા કે કઈ પ્રકાર ખેતીમાં બેસ્ટ કામ આપે છે. પછી પહેલા નંબરમાં સવડાનું શું કામ છે, તો કે આપને ખાસ ખડમાં ફાયદો થાય છે કે નેંદવામાં. આજે સવડા આકેલ પડવું હોય તો એમાં ખડ ઓછું થાય છે, બહુ ઓછું થાય છે, કે ખોટા ખર્ચા નથી લાગતા. અને ખાસ બધાને એક ભલામણ છે કે જેને કપાસ વાવવો છે ને એને ખાસ મજા આવશે, કેમ કે ખડ ન થયું, ખોટા ભાડા ના દેવા પડે હાથીના, નિંદામણના, અને આપણો કપાસ લીલો જ રહે અને પાણીનો ભેજ જળવાઈ રહે જમીનમાં.
આજે આપણે સવડા હાંકીને ચાહ નાખીને ઓરવીને કપાસ વાવી એટલે એનું ખીલામૂર જ્યાં લગન પોચી જગ્યા છે ત્યાં લગન એ કપાસનું ખીલામૂર જાય, જેમ ઊંડું ખીલામૂર જાય એમ ઉપર ઝાડવું વૃદ્ધિ કરે છે. એટલે તમારે તફાવત જોવા મળશે કે તમે સવડા હાકેલું પડવું અને સવડા હાકેલા વગરનું પડવું એમાં ઘણો મોલમાં ડિફરન્સ જોવા મળશે. પણ ખાસ કપાસ જેવા મોલમાં, એરંડા જેવા મોલમાં તમને જાણવા મળશે. પણ મગફળી જો વાવશો તો એમાં ફૂગ વધારે આવશે. મગફળી થાય તો સારી રીતે, પણ ફૂગ આવવાનું પ્રમાણ વધી જાય છે. એટલે એટલા માટેથી મને એમાં બીક લાગે છે, એ હું તમને ના પાડું છું કે નહીં, એ વસ્તુમાં આપણે ડર રહીએ છે એ બાબતનો. એટલે કારણ કે એને પાહ નથી જોતી યાર. આપણે ઘણા લોકો બે વખત દાંતી હાકે છે, કલટી હાકે છે, પણ એને મગફળી વાવવી હોય ને એને ધડો ના તોડો, હાવ માપે પાહ કરો. અને જ્યારે એના પંચિયેથી ચાહ નાખવામાં આવે છે તો ચાહે માપે ઊંડાઈ નહીં ખોલવાના, માપે ખોલવાના, જેથી કરીને ધડો ના તૂટે. એટલે ધડે બિયારણ હશે ને એટલે આપણે ફૂગમાં ઘણી બધી રાહત મળશે. તો આપણે એવા ટેકનિકલ વીડિયો આપણે પ્લાવના એટલે કે સવડાના આપણે ઘણા વીડિયો ઓલરેડી નાખેલા છે કે કેવી રીતના આ પ્લાવ હાંકવા. પછી આપણે ઘણા લોકોને નવા પ્લાવ લેવા છે તો એના માટેથી આપણે ખાસ વીડિયો બનાવશું. અને એક વીડિયો એવો પણ હું તમને આગળ મૂકીશ કે આપણે સાદા સવડા હતા કે હાથેથી પલટી મરાવતા, એમાંથી મેં હાઇડ્રોલિકનો જેક મૂકી અને મેં એને હાઇડ્રોલિક બનાવી લીધા છે કે જે આપણી પાસે સવડા હતા તો ઓછા ખર્ચામાં આપણું આ કામ થઈ ગયું છે. એટલે એક સુવિધા થઈ ગઈ. અને મારે તો સવડા મને બેસ્ટ, આ મારા સવડા બહુ મસ્ત છે, કુતેર હારા છે અને ટ્રેક્ટર આઈરે સેટિંગ પણ હારા છે. તો આપણે એક વસ્તુ તમને જણાવીશ, અત્યારે આ વીડિયો આપણે લાંબો થાય નહીં એ માટેથી વિડીયોને આ જે એક અલગ વીડિયો બનાવીશ હું તમારા માટે કે સવડાને કેવા ટ્રેક્ટર મુજબ કેવા સવડા લેવા અને કેટલા વજનવાળા લેવા એ પણ જાણશું, અને સવડાની હુતરાઈ કઈ રીતે આપણે જોવા મળશે એ પણ વીડિયો બનાવશું. એટલે આપણી ચેનલમાં અને ઓલરેડી અત્યારે ખેડૂત ભાઈઓ જે ટ્રેક્ટર વસાવે છે એને સવડાનો કોઈ વીડિયો સેટિંગ ના જોવા હોય ને એનું સેટિંગ કેમ કરવું, તો એવા વીડિયો આપણી યુટ્યુબ ચેનલમાં ઉપલબ્ધ છે. તમે ખાસ જોજો, તમને ખાસ મજા આવશે. અને મિત્રો, આપણી આ ચેનલમાં અત્યાર સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી લ્યો, તમને ખાસ મજા આવશે, જાણવા જડશે. આગળ જતા વિડીયોમાં તમને વીડિયો પડશે એટલે તમને કાંઈક ને કાંઈક નવું જાણતા તમે રહેશો. અને કોમેન્ટ કરજો, તમારે કોઈ પણ બાબત ટ્રેક્ટર બાબતનો વીડિયો કોઈ પણ જોતો હોય તો મને એક આઈડિયો આપજો કે અમારે આ વીડિયો જોઈશે, એટલે હું એ વીડિયો ચોક્કસ ને સચોટ માહિતી તમારા સુધી હું પહોંચાડીશ વિડીયોના મારફતથી. પણ તમારે કોમેન્ટ કરવી પડશે અને વિડીયોને બધાને શેર પણ કરવાનો રહેશે અને વિડીયોમાં લાઇક પણ આપવી, જેથી કરીને મને એક ઉત્સાહ મળે કે મારા ખેડૂત ભાઈઓ મારી સાથે જ છે અને હું એક તમારા વિશ્વાસ અને કમ્ફર્ટેબલ આમ બની. એક ટૂંકમાં કહેવાનો અર્થ એ છે કે તમારો એવો વિશ્વાસ છે ને મને પણ એવો વિશ્વાસ છે કે મારો વીડિયો ખેડૂત ભાઈઓ સારી રીતે જોવે છે અને શેર કરે છે, જેથી મને એક આનંદ થાય છે. એટલે વિડીયોમાં હું વધારે આગળ આવેલો જાઉં છું. તો મિત્રો, આ વીડિયો આપણે ઝાઝો ટાઈમ ન બગાડતા અહીંયા પૂરો કરું છું. ખાસ સવડા બાબતનો નવો વીડિયો લઈ આવીશ. તો આપણે આ વીડિયો અહીં પૂરો કરી આગલા વિડીયોમાં મળશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.